તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધે મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને મિત્રો, આજે જાય છે આપણે ખેડવાનું છે. મારો ભાઈ કાલે પાવડે લેવા, તમને ખબર જ છે. તો ખેડવાનું છે, તો ઓલી બધું લેન પાથરે રહી હેઠ, એ મારો ભાઈ હકેલવી પડશે આપણે. તો પહેલાં તો પાણી કાઢવાનું છે, પછી હકેલીને મેં કીધું ઓલી સાઈડ, પછી ખેડવાનું ચાલુ કરીશું આપણે. હું બતાવી તમને મારો ભાઈ. ને આ કે કેટલું ખેડ્યું જુઓ તમે. કાલે આપણે ટ્રાય મારી મારો ભાઈ, હાલક નહીં હાલતી એમ. તો એટલામાં ખાલી ટ્રાય મારી ખાલી અમે સુધી. બાકી આજ મારશું મારું ભાઈ ટ્રાય નહીં, પણ આ ખેડવાનું જ છે. હા સર મિત્રો, આપણે લેન જુઓ, આ કંઈક લેન છે. લેન કાળી મેં થઈ ગઈ, તમને દેખાતું થશે મારો ભાઈ. લેને દેખાતી ને આપણે દેખાતા છું કેમ એમ, પણ મને ન જોતા તમે લેન જોતો મારો ભાઈ, જોવો તમે. તો આ કંઈક લેન છે, લેન કાળી મેં થઈ ગઈ. ઠેઠ અમે ઉધી અને આ પાણી કાઢવાનું છે આપણે અમે ખૂણે. તો મિત્રો, ફોન પકડવા વાળો કોઈ નહીં મારો ભાઈ, તો આપણે પાણી કાઢી નાખીએ ભાઈ. તો ફાઇનલી મિત્રો, જો ખેડવાનું કામ ચાલુ કરી દીધું અમારું. મેં તમને બતાવું કે એવું ખેડું એમ. તો જો આવું કંઈ ખેડે છે મારો ભાઈ, ટ્રેક્ટર આવેલું છે ઠેઠ ઓલા હેઠ મારો ભાઈ, જરૂર તમને દેખાય દેખાય તો કમેન્ટ કરી દેજો મારો ભાઈ કેવી. બાકી આવું ખેડાય તો મારો ભાઈ કઠણ છે એટલે મારો ભાઈ ન ખેડાય, તો એ આપણે ખેડવું પડે યાર. ઘરનું ટ્રેક્ટર તો ટ્રાય તો મરાઈ જ મારો ભાઈ. હું એ તો જો ખેડે છે ને મિત્રો, આપણે લણ ખેમાં આવે મિત્રો, તો લણ ખેમાં થઈ. ફાઇનલી આપણે આવી ગયા છીએ મારા ભાઈ હરિયો રહીને લણ કાઢવા. તો આ હરિયો છે મારો ભાઈ કેવડો મોટો હે. બાકી મારા ભાભી તો દસ્તો લઈને આવ્યો, બોલો. આ એમ ભાઈ દસ્તાથી થોડું લણ નીકળે મારો ભાઈ. મારા ભાભી દસ્તો ઓલો મરસા ખાંડવાનો દસ્તો આવે ને એનથી લણ કાઢે. તો ભાઈ કેવડમ તો દસ્તો તો એનથી ભાઈ તો ગાંઠિયા વાઠિયા નીકળે. તો
આ જો નીકળ્યા.
નહીં ક્યાં નીકળે? હવે નીકળે હો ભાઈ, જોડી ઉડે ભાઈ, મારા મોઢા પર આવે મારો ભાઈ. આપણે મિત્રો કેવડો મોટો હરિયો લઈને આવ્યો, તો હું કાઢવા પડે. તો
આપણું લસણ જુઓ.
મસ્ત મજાનો લાડ ભાઈ, ગાંઠિયા બહુ મોટા નાખે એવું લાગે મને. તો આવું કંઈક લણ છે, આપણે કાઢવાનું છે મારો ભાઈ. એટલું હે કંઈક જો નાનો કેરો હે, તો આપણે કાઢી નાખીએ મારો ભાઈ પેલા. તો ફાઇનલી કે આપણે એને લણ ખેંચતા ખેંચતા મારો ભાઈ આપણે આવી ગયા છીએ જામુડા પાસે મારો ભાઈ. જો જામુડો તમને દેખાડ્યો ઘણી વાર મારો ભાઈ. હવે શું કહેવાય જામુડાને, આમ જામુડા આવવા મીડ્યા મારો ભાઈ, ફૂલડા બુલડા જવા મીડ્યા ને જામુડા આવવા મીડ્યા. આ જો આ જામુડા હે જો ખવાય એવા આ હે ને, આ પછી વળી જાય આમ ને પછી મોટો જામુડો થાય મારો ભાઈ આમાંથી. જો આ ફૂલડા બુલડા નહીં મારો ભાઈ, ડાયરેક્ટ જામુડા જ છે. આ ડાયરેક્ટ મોટા થવા મળે એટલે પછી ખાવા મળવાનું મારો ભાઈ. હવે તો મિત્રો થોડાક દી વાર લાગશે મારો ભાઈ, પછી પાકી જાય પછી આવીશું આપણે ખાવા. ને મારા ભાભી ને
બપોર સુધી કરવાની આમાં જોવો તમે.
કી જુગનો લહણ કાઢે મારો ભાઈ, એટલું એટલું કાઢી રહ્યા બોલો. એટલું ત્યાં અમે ઢીકલો કર્યો ભાઈ, એમ જરો દેખાય તમને જરો, એ બધું આપણે કાઢે લો બાપુ. જો મારા ભાભી તો આમ દસ્તે દસ્તે કાઢે બરોબર, તે મારા ભાઈ બપોર થઈ જાય. હવે એક ગાંઠિયો ને નીકળતો પણ
નહીં કહો પણ ગાંઠિયો છે મારી જોડે હેડી ગયેલા.
લણે મિત્રો કંઈ ખાસ નહીં મારો ભાઈ, તો આપણે ખવાય એટલું થઈ જાય. મતલબ તો આવું કંઈક કળી સોંપેલી એવી નહીં છે, બોલો. આમ ચાર કળિયું શું ખાલી, બોલો. નાનું નાનું લણ છે તો આવું પાણી કંઈ સારા હોય નહીં, શું થાય મારો ભાઈ? એવડમ તો કેરો છે, તમને ખબર જ છે બધાને. જો આમે બહુ ખડ થઈ ગયું તો આમ એક આખે આખું ખડનું ભૂથડું કહેવાય કે શું કહેવાય એવું કે ખેન મારા ભાઈ બળદ કરે તો આમ બાટ.
એમ તો ભાઈ આમાં બેઠા બોલે ને દઈએ નહીં આવતી.
ભાઈ આપણે એટલું કાઢી નાખ્યું તો ઓલું કાઢેલું હે, એ આપણે જ કાઢેલું હે.
એક વાર તો મને કેટલો હાથ દુખે એ ખબર છે કોઈને?
હવે મારા ભાભીને હાથ દુખે, મારા ભાઈ ગોઠલા થઈ જાય છે ને આપણે હરીએથી કાઢતા તો કેવડો મોટો હરિયો તો આ એવડો મોટો છે. હવે ભાઈ આપણે કાઢવાને મારા ભાભીને બધું એટલું કાઢવા દેવાનું, આપણે અડધું કાઢી નાખ્યું. હવે મારા ભાભી કાઢશે બધું, એટલે બપોરથી એકલાને જ કાઢવા દેવાનું. તમારે બધાને કેવું લણ થયું કોમેન્ટમાં કહેતો મારો ભાઈ. અમારે તો આવું થયું તો આવું કાંકર મુકર થયું મારો ભાઈ, કાંકર મુકર કહેવાય શું કહેવાય? લાલ હે બહુ લાલ છો આમ તમે
દેશી છે દેશી. સાઈને હતું પણ કઈ કવાય કોણ સાઈને સોંપી બે ત્રણ કળી, પણ એ સાસે કોને ખબર.
દેશી ભાઈ દે. હું હવે સાઈને હતું ભાઈ એ તાઈ નોરું, બોલો સાઈને તાઈ નોરું. એટલે મિત્રો આપણે લણ પણ કાઢી નાખ્યું મારો ભાઈ, માઇન મેન કાઢ્યું. રાતનો 16 બળદ કઈ પીડા નહીં મારો ભાઈ, પણ હાથ દુખે મારો ભાઈ. એક ધારો આ હરી ઓછો કરવું એટલે મારો ભાઈ મારા ભાભી કંઈ કર્યું જ નહીં, બોલો.
આ મેં ખોદ નાખ્યું હો બધું. એમ જો વીડિયો બનાવતા.
કાંઈ નહીં ખોઈ કાંઈ વિડીયો બનાવતો નહોતો મારો ભાઈ. ને આ જો કંઈક ગરમી થઈ એટલે એટલું લણ થયું ભાઈ, હું દેખાડું તમને.
ચા પીવાની ઉતાવળ થઈ ગઈ એટલે એને ખોઈ નકર એ ખોદતા જ નહોતા, બધું મારી માથે હતું.
હાલ તો આટલું લણ થયું ભાઈ. આપણે મણનું વરસ વયું છે કા ભાભી?
હા, પીવું જા પીવું જા.
ન થાય હું
અમે થોડુંક છે ને પણ.
એટલા લણ થોડું મારો ભાઈ કાંઈ થાય. અહીંયા ભાઈ મારા કાનાભાઈ હવા પૂરા મારો ભાઈ હવા વહી ગયા મારા કાનાભાઈ ટાયર નહીં તો કેદુની ઓછી હતી આમાં, કેદુની ઓછી હતી ને આપણે આવેલા હતા મિત્રો ટ્રેક્ટરને ટાંગા પગતા કરાવવા. તો ટાંગા ખોલી નાખ્યા છે ને હેઠે મારે જેક તમને દેખાય તો જેક મારે ભાઈ ટાંગા કરવાનું છે પગતા.
એ ભાઈ તારી વીરા ને ભાઈ.
આપણે બોલ બોલ ખોલી નાખ્યા છે મસ્ત મજાના. તો જેકે કરીને હમણાં થાય ટ્રેક્ટર ઓછું તમે જોતો
હું એકલો ને તો એક આઈટમ પકડો ને તોય ટ્રેક્ટર.
કોઈ ન પડે. હા ફાઇનલી મિત્રો આપણે તો એક ટાંકો ખોલી નાખ્યો છે ને એ સડવાનું છે ઓલી બાજુ ને ઓલી બાજુ આ બાજુ સડાવવાનું તો આવું કંઈક
એટલે આવી તો ઈ ને તો તમારે કઈ વજન નહીં, ખાલી આમ હા, પછી
તો આવું બધું હોય કે એક ટાંગો હતો તો ગાયબ કરી નાખો તો તમે એ ટાંગો ચડાવવાનું ઓલી બાજુ મારા ભાઈ લઈ ગયા તો તમે ઓલી બાજુ. ફાઇનલી કે જો આપણે ટાયર બાયર આ બાજુ આવી ગયું છે મારા ભાઈને સડાવવાનું છે. હવે તો અમારે સડાવે છે બાટ આપણે નવાડો ને મારો થોડું કેવુ ટ્રેક્ટર
તમારો ગુસ્સો કરે છે.
આવી ગયું. હાલો
એ પર નો મજા આવે કાંઈ. અરે અમુક તો એટલે ડગરા અહીંયા સડાવે, અહીંયા ડગરું સડાવે અને આમ એક ડગરું પછી એટલે બી લાવી જતું.
હા છે મિત્રો એર ગન જો તમે બોલ કેમ ચડે હમણાં જો સર દેખાય જો તમે.
હવે પેલા નું કામ નવી લીધી ને કરતી, હવે તો પૂરું થઈ ગયું.
3-4 વર્ષ થઈ ગયા.
ફાઇનલી મિત્રો આપણે વીએ છીએ મારો ભાઈ ઘેરે ને મસ્ત મજાની ચોકલેટ લેવા. તમને દેખાય કે નહીં દેખાય કોમેન્ટમાં કહેતો મારો ભાઈ. ચોકલેટ આવે એક, પણ એની અંદર હોય બે મારો ભાઈ. તો ભાગે ભાગે ભાગ પડીને ખાઈને મારો ભાઈ એમ. હું કાના ભાઈ ગયેલા હતા મોરસ લેવા કરસા અને મારા બપ્પાની ટાયર બદલાવી ગયેલા હતા આમથી આમ ટ્રેક્ટરના. તમને જોયું તો છે આગળ આગળ વિડીયોમાં મારો ભાઈ. તો આગળ આવ્યા પછી બતાવો મારો ભાઈ તમને બધું. પેલા ચોકલેટ ખાઈ લઈ મસ્ત મજાની, તમારે ખાવી તો આવો તો યાર, એક જ લાવ્યા, નકર તો હું દેત બધાને. તો આપણે ખાઈ લઈએ પેલા. તો મિત્રો આપણે આ ચોકલેટનું અનબોક્સિંગ કરી નાખ્યું. જોવો તમે, આપણને લાગે ચોકલેટ છે, આમાં તો યાર બિસ્કીટ છે એવું લાગે તો. તો ફાઇનલી મિત્રો આપણે વીએ છીએ મારો ભાઈ ઘેરે. ભાઈબંધને લઈને ગયેલા હતા દવાખાને યાર કરસાળ. ભાઈબંધ એટલે કે અમારા દિનેશભાઈને યાર કંઈક મજા બગડી ગયો તો દવાખાને લઈને ગયેલા હતા, બાટલા બાટલા સડાવ્યા ને પછી ભાઈ હવે ઘરે તમને. તો આ મિત્રો છે આને બુરા બુરા કંઈક કહેવાનું કહેતા છે કોને ખબર, આપણને તો ખબર નહીં મારો ભાઈ. બુરા હે ને આમાં આવા દાંડલા જો, આવા દાંડલા હાંઠી કંઈ કંઈ શું કહેવાય. તો આવા દાંડલા હોય મારો ભાઈ વીણવા પડે, પવનથી કંઈ ઉડે નહીં, તમને ખબર જ હશે બધાને જાહેર કરતા હોય ને. તો આવા દાંડલા હે ને આ કંઈક વીણવાનો હોય આપણે તો એટલા વીણી નહીં કે મારો ભાઈ ને મારા બા વીણે તો એને કંઈક વીણતા સારું આવડે ભાઈ, આપણને ન આવડે. આવડે ને ભાઈ તમને?
વીણવાના હોય આમાં.
હાથે વીણવાનો હોય, મારા બા વીણે તો મસ્ત મજાના. તો એટલા હે કંઈક વીણી લઈએ આપણે મારો ભાઈ.
સસરાવાના છે, અમે ઝેર ઝેર નીકળી જાય.
એવું હોય કે પેલા ભાઈ બધું આમાં આપણને કે હેળ ન હોય ભાઈ, આમાં શું કામ કરવાનું હોય, કેમ કે આપણે કામ કર્યું ન હોય એટલે હેળ ન હોય. મિત્રો આપણે સવારનું જમવાનું બાકી, અમારો ભાઈ ભૂલાઈ ગયું, બોલો ભૂલાઈ ગયું તો આપણે મારા બાબા એ ચડાવ્યું ભાઈ તમારે જમવું નહીં એમ. તો મિત્રો આપણે નાસ્તો વાસ્તો કરી લઈએ, નાસ્તો તો ન કરવાનો, ખાવાનું હોય મારો ભાઈ, તો ખાઈ લઈએ મારો ભાઈ. પેલા આપણે નાસ્તો બાસ્તો કરી લીધો મારો ભાઈ 11:30 સવારનો અત્યારે નાસ્તો કર્યો મારો ભાઈ. ઓકે બપોરે તો ખાવું નહીં જવું, ડાયરેક્ટ ખાઈ લેવું. તો હવે મિત્રો આ આપણે જે શું કે દાણા હતા એને ભરવાનું છે આમાં તગારામાં ભરીને મિત્રો નાખવાના ઘંટીમાં, એટલે જે આપણે માથેલી ફોફી બુરી બુરી હોય ને એ બધું નીકળી જાય ને દાણા દાણા નીકળી જાય. તો આ છે તો આમાં બધું શું કહેવાય, આ ડુહા કહેવાય શું કહેવાય કોમેન્ટમાં કહેતો ભાઈ, મને ખબર નહીં. તો આ બધું નીકળી જાય ઘંટીમાં નાખવાના, તો આપણે ભરી લઈએ. તો મારો ભાઈ તગાર તગાર થોડો મેળ આવે કેદી વે વે ના પોગાડીએ. હા ડાયરેક્ટ ધાબળે જો તમે ડાયરેક્ટ ધાબળે લઈને મારો ભાઈ મેં કીધી ડાયરેક્ટ તેડ કે મારો ભાઈ ના એ તગર તગરે કોણ કરે, એ મારો ભાઈ બળ કોણ કરે, પણ જલ્દી ધાબળે મસ્ત મજાની તો વજન છે પણ હાલ છે તો ના મેં કેવી. ફાઇનલ કેસ આપણે સીકુડીની નીચે હુતા ને મારો ભાઈ, તો આપણે જેડું સીકુડું જો એ આગળ તોડ્યું છે મારો ભાઈ અહીંથી અહીંથી અહીં તો તમને ડીડી દેખાતું છે જરૂર. હુતા ને આમ ક્યાં મેં તમને દઈ બંધ તો પાકલ નીકળે બોલો. તો મારો ભાઈ ખાઈ જઈએ આપણે ને આપણે આંકતા ટ્રેક્ટર મારો ભાઈ પોરો ખાવા બેઠા અહીંયા બેઠા ને હુતા ખાટલાની ઉપર સીકડીની માથે તે હોય નહીં મારો ભાઈ.
આપણે મિત્રો ટ્રેક્ટર હાંકતા હોય એટલે ટ્રેક્ટરને તો ભી નહીં તો ભી પડી જાય. ટ્રેક્ટર કહેવા મળે બસ આ જાય તો સારું. આપણે વીડિયો ઉતારવાળું કોઈ ન હોય મિત્રો, કંઈ વીડિયો ઉતારીએ. પાવણી હાંકવાનું ચાલુ છે, તમને ખબર જ છે ખેતરમાં. અત્યારે મારો પપ્પા હાંકે, આપણે પોરો ખાઈને પછી હાંક્યું પા બેના રહેતો વીડિયો મારો ભાઈ. પેલા સીકડું ખાઈ લઈએ મારો ભાઈ. તમે કોમેન્ટ કરી દેવો દરેક સીકડું છે કે નથી એમ. તો આપણે સીકુડા ખાઈ લઈએ મારો ભાઈ. બહુ મસ્ત પાકેલું પાકેલે તમને લાગે કાસું હું ઉડે શું કહેવાય, થોડું કહેવાય શું કહેવાય એમ ફાડાકરું જોજો તમે. અહીં જો એ પાકલ મારો ભાઈ શેકવા મસ્ત નું એ. આપણે ખાઈ લઈએ મારો ભાઈ. તો ફાઇનલી મિત્રો આપણે આંકતા પાવડી મારો ભાઈ, પાવડી આંકતે થાકી ગયા ને બધા વી ગયા ઘેરે.
लगता है।
ઘેરે નહીં મારો ભાઈ, બધે આવી ગયા હવે કામે ને આપણે પુરુષ બને રાખવાનો વારો આવી ગયો તો તમે. તો મિત્રો ચેનલમાં ન હોય મારો ભાઈ તો લાઈક કરી દેવો, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો મારો ભાઈ. મળી નેક્સ્ટ વ્લોગમાં. તો બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.